વિસનગરના નૂતન હાઈસ્કૂલ રોડ ઉપર નગરપાલિકાએ દબાણો હટાવ્યા. વિસનગર શહેરમાં ફરી એકવાર દબાણ હટાવ કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. એવામાં નૂતન હાઈસ્કૂલ રોડ ઉપર વેપારીઓ દ્વારા કરવામાં આવેલા દબાણોને નગરપાલિકાની ટીમે જેસીબીના કાફલા સાથે હટાવવાનું શરૂ કર્યું છે. ટ્રાફિકની પડી રહેલી હાલાકીના પગલે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેપારીઓ દ્વારા દુકાન આગળ ઊભા કરેલા વધારાના શેડ પાલિકા દ્વારા હટાવાઈ રહ્યા છે અને અમુક વેપારીઓ જાતે જ પોતાના દબાણો દૂર કરતા જોવા મળ્યા છે. નગરપાલિકાની ટીમ જેસીબી સહિતના સાધનો લઈને પહોંચી છે અને કોઈ ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસને પણ સાથે રાખવામાં આવી છે. વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી અમુક રોડ રસ્તા કામો ચાલતા હોય બંધ કરવામાં આવે છે, જેના લઈને ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે. સાથે જ આવા દબાણોના લીધે પણ હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે આજે પાલિકાએ દબાણ હટાવવા કામગીરી હાથ ધરતા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Bureau report, Visnagar.